ગુજરાત કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડાના નામની જાહેરાત થઈ છે અને આજે તે પ્રમુખના પદનું ગ્રહણ કરવાના છે અને અલગ અલગ જિલ્લામાંથી કોંગ્રેસના જે કાર્યકર્તા છે, નેતા છે તે અમદાવાદના પ્રદેશ કાર્યાલયે ઉમટી પડ્યા છે અને આપણે કોંગ્રેસના જે નેતા છે તેમના સાથે વાત કરવી છે. જે પ્રકારે હવે નવા પ્રદેશ પ્રમુખની વરણી થઈ છે, કેવા બદલાવ જોશો? યુવા છે.
કોંગ્રેસ હંમેશા માટે યુવાનોને સાથે લઈને ચાલે છે અને યુવાનોને અલગ અલગ મોડ ઉપર લાવી અને અલગ અલગ પદ ઉપર આપીને એઓને કામ કરવા માટેની હંમેશા માટે તક આપે છે. તમને અનેક એવા કોંગ્રેસમાં નેતાઓ છે હાલની તારીખમાં જે ગામના છેવાડાથી છેવાડાથી આવ્યા હોય તો એઓને ક્યાંક ને ક્યાંક થોડા સારા પદ ઉપર એઓએ તક આપી અને એઓને ધારાસભ્ય પણ બનાવ્યા છે, જિલ્લા પંચાયતના સદસ્ય પણ બનાવ્યા છે, તાલુકા પંચાયતના સદસ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ હોય કે યુનિવર્સિટીની રાજનીતિ હોય તો જે બનાસકાંઠા જેવા વિસ્તારથી જે છેવાડાથી લોકો હોય તો યુનિવર્સિટીના સેનેટ સભ્યો પણ બનાવ્યા છે. એટલે કોંગ્રેસ હંમેશા માટે યુવાનો માટેનું એક પ્લેટફોર્મ પૂરું પાડે છે અને યુવાનોને રાજનીતિમાં સક્રિય કરવા માટેનું એક પ્લેટફોર્મ પૂરું પાડે છે.
ભાજપ એક લાંબા સમયથી સત્તામાં છે ગુજરાતમાં, કોંગ્રેસના સંગઠનને લઈને પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે. સંગઠનની મજબૂતાઈ કેવી રીતે જોઈ રહ્યા છો? ભાજપનો પડકાર કેવી રીતે જોઈ રહ્યા છો?
તમે આજે જોઈ શકશો કે અમારે અમારા પ્રદેશ પ્રમુખ તરીકે અમિતભાઈ ચાવડા આજે પદગ્રહણ સમારોહમાં સામેલ થવા માટે, પદગ્રહણ કરવા માટે જઈ રહ્યા છે, તો બહાર જે જન સૈલાબ ઉમટ્યો છે એ જ દેખાડે છે કે કોંગ્રેસનો આજે એક એક કાર્યકર્તા છે એ મજબૂત છે અને આજે બી કોંગ્રેસનો કાર્યકર્તા પોતાના દમ ઉપર લડે છે, પોતાના સંઘર્ષ કરીને હંમેશા માટે કોંગ્રેસ પાર્ટી માટે એ કામ કરે છે. અને આવનારા સમયમાં ચોક્કસ અમારો એક રોડ મેપ એક અમે તૈયાર કરીને અમે આગળ વધીશું, જેમાં જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય કે જુદી જુદી જે ચૂંટણી આવી રહી છે એમાં હંમેશા રોડ મેપ તૈયાર કરી અને અમે કોંગ્રેસને મજબૂત બનાવી અને અમે સત્તામાં આવવા માટેની મહેનત કરીશું. અમે
Rahul Gandhi ગુજરાત આવી ચૂક્યા છે. રેસના ઘોડા, લગ્નના ઘોડાનો હુંકાર તેમણે ભર્યો છે, લંગડા ઘોડાની પણ તેમણે વાત કરી છે. તો શું લાગે છે, નવા સંગઠનમાં જે પ્રકારે બદલાવ હવે થવા જઈ રહ્યા છે તો કેવી રીતે એમાં ફેરબદલ રહેશે?
તમે થોડા સમય પહેલાં જ જે Rahul ગાંધીએ જે વાત કરી, તો થોડા સમય પહેલાં જ અમારા જે વિવિધ જિલ્લા પ્રમુખની યાદી આવી, શહેર પ્રમુખની યાદી આવી અને એમાં તમે જોતા હશો તો જે છાત્ર રાજનીતિથી જે લોકોએ શરૂઆત કરી, જે એનએસયુઆઈથી સ્ટુડન્ટ પોલિટિક્સથી જે લોકોએ શરૂઆત કરી અને યુથ કોંગ્રેસમાં એ લોકો વિવિધ પદ ઉપર રહ્યા, એઓને પણ જિલ્લા પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી છે. કિસાન કોંગ્રેસમાંથી જે લોકો ચેરમેન હતા અને એ એ લોકોને પણ જવાબદારી સોંપી છે. સેવાદળમાં જે લોકોએ કામ કર્યું એ લોકોને પણ જવાબદારી સોંપી છે. એટલે એક પ્રકારનું એક બેલેન્સ જે કહેવાય એવું જે સંગઠન જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખનું જાહેરાત કરી છે, તો આવનારા સમયમાં હવે જે નવું સંગઠન પ્રદેશનું આવશે એમાં પણ ઘણા બધા એનએસયુઆઈ યુથ કોંગ્રેસમાંથી જે સંઘર્ષ કરીને જે લોકો રાજનીતિમાં આવ્યા છે અને પોતાનું ક્યાંક ને ક્યાંક પ્લેટફોર્મ ઊભું કર્યું છે એ લોકોને ચોક્કસપણે સ્થાન મળશે એવી અમે લોકો પણ આશા વ્યક્ત કરીએ છીએ.
જી, જરૂરથી. તો અત્યારે કોંગ્રેસના કાર્યકરો આશા વ્યક્ત કરી રહ્યા છે કે આવનારા સમયમાં જે યુવાનો છે તેઓને નવા સંગઠનમાં તક મળશે અને Rahul Gandhi ગુજરાતમાં જે પ્રકારે વારંવાર કહી રહ્યા છે કે અહીંના જે નેતાઓ છે તેઓનું ભારતીય જનતા પાર્ટી સાથે ગોઠવણ છે, સાંઠગાંઠ છે, રેસના ઘોડા લગ્નના અને લંગડા ઘોડાને અલગ કરશો તો બે હજાર સત્યાવીસમાં આ વિધાનસભા કબજે કરશો, તેવો રાહુલ ગાંધીનો દાવો છે. હવે જોઈએ કે આ નવું સંગઠન જે બનવા જઈ રહ્યું છે તેમાં રેસના અને લગ્નના ઘોડા અલગ થાય છે કે નથી થતા. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.